જૂનાગઢમાં મહાનગરપાલિકા વિસ્તારમાં લગાવાયેલા હોર્ડિંગ્સ અને બેનરો હાલ વિવાદનો વિષય બન્યો છે.
પીજીવીસીએલ જુનાગઢ દ્વારા અમને એક પત્રથી જાણ કરવામાં આવેલ છે કે મોતીબાગ પાસે આવેલ પટેલ કેળવણી મંડળની સામે 11 કેવીની બાજુમાં એક 20 બાય 10નું હોર્ડિંગ બોર્ડ જે ઊભું કરેલ છે, ત્યાં હોર્ડિંગ બોર્ડનો માણસ ઉપર હોર્ડિંગ બોર્ડ ચડાવવા જતાં એને શોર્ટ લાગેલ છે અને એને નુકસાન થયેલ છે. તે સંદર્ભે અમોને 4/10/2023થી અમને પત્ર જાણ કરવામાં આવેલ કે હવે પછી આવા હોર્ડિંગ બોર્ડ 11 કેવીની લાઇનથી બાજુ બાજુમાં કંઈ મારવા નહીં અને લગાડવા હોય તો દૂર કરવા. તે સંદર્ભે અમોએ 5/10, 13/10/2023થી બધી એજન્સીને, તેરે તેર એજન્સીને જાણ કરી દીધી છે. હવે પછી 11 કેવીની લાઇનની આજુબાજુમાં હોર્ડિંગ બોર્ડ મારવા નહીં, કારણ કે હોર્ડિંગ બોર્ડ એ લોખંડના હોય અને જેથી લોખંડની જે બાજુમાં શોર્ટ સર્કિટ થાય, ભવિષ્યમાં આવો બનાવ ન બને તેની તકેદારી થાય.
નમસ્કાર, મારું નામ બીબી માણાવદરિયા, કાર્યપાલક ઇજનેર, શહેર વિભાગીય કચેરી, જુનાગઢ. અમારી નીચે જુનાગઢ મહાનગરપાલિકાનો મોટાભાગનો વિસ્તાર આવે છે. એમાં ચાર પેટા વિભાગીય કચેરી અમારે કાર્યરત છે. વખતો વખત સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ અમારી સેફ્ટીની જે કાંઈ મિટિંગ થતી હોય તેમાં નીચેના કર્મચારીઓ, અધિકારીઓ ને જાગૃત કરવામાં આવે છે કે તેમના એરિયામાં જે કાંઈ હોર્ડિંગ છે કે લાઇનની નજીક કોઈ બાંધકામ થતા હોય તેને વખતો વખત સર્વે કરી કોઈના ધ્યાનમાં આવે તેને નોટિસ આપવાની થતી હોય છે અને તે બાબત જે કોઈ સંસ્થા કે
ખાસ કરીને જુનાગઢ મહાનગર વિસ્તારમાં જે બોર્ડિંગ્સને લઈને બેદરકારી દાખવવામાં આવી રહી છે, શું કહેશો?
એકચ્યુઅલી એડવર્ટાઇઝના જે હોર્ડિંગ્સ હોય એનું અગાઉ નક્કી થઈ ચૂક્યું હોય છે કંપની સાથે અને કોર્પોરેશને, બંનેનું પેલું સમય મર્યાદા અને જગ્યા બધું નક્કી થયું હોય છે. પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક એવી લાલિયાવાડી ચાલે છે કે વધુ પડતા હોર્ડિંગ્સ હોય એવું લાગી રહ્યું છે. બીજા નંબરમાં નીતિ નિયમો, એટલે કે પ્રિકોશનના જે નીતિ નિયમો, સલામતીના જે નીતિ નિયમો હોવા જોઈએ એની પણ દરકાર રાખવામાં નથી આવી. એજન્સીની પણ કંઈક ને કંઈક ચૂક છે, સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની પણ પૂરી ચૂક છે. કદાચ એનું કારણ એવું પણ બને. અને એમાં પણ ખાસ કરીને નક્કી થયેલી સાઇઝ અને જગ્યાઓ એનાથી વધુ બોર્ડ છે. એજન્સી દ્વારા પણ નીતિ નિયમોને ઘોડીને પી ગયા છે. પીજીવીસીએલની સ્પષ્ટ નોટિસ અને સૂચના પણ છે કે એમની લાઇનની આસપાસ બોર્ડ ન રાખવા, પણ હજુ એ બોર્ડ ઉતારવાની કોઈ તાકીદ નથી એજન્સીએ કરી કે નથી મ્યુનિસિપલ કોર્પોરેશને એ અંગેની કોઈ દરકાર કરી. એટલે ખરેખર આ દિશામાં જે છે ને મ્યુનિસિપલ કોર્પોરેશને કરવું જોઈએ અને એડવર્ટાઇઝના બોર્ડ માટે એની એક પ્રિકોશનની પણ, એટલે સલામતીની પણ વ્યવસ્થા હોવી જોઈએ.
મા Motor Driving, safe and sure driving.
ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
પીજીવીસીએલ જુનાગઢ દ્વારા અમને એક પત્રથી જાણ કરવામાં આવેલ છે કે મોતીબાગ પાસે આવેલ પટેલ કેળવણી મંડળની સામે 11 કેવલીની બાજુમાં એક 20 બાય 10નું હોર્ડિંગ બોર્ડ જો ઊભું કરેલ છે, ત્યાં હોર્ડિંગ બોર્ડનો માણસ ઉપર હોર્ડિંગ બોર્ડ ચડાવવા જતાં એને શોર્ટ લાગેલ છે અને એને નુકસાન થયેલ છે. તે સંદર્ભે અમોને 4/10/2023થી અમને પત્ર જાણ કરવામાં આવેલ કે હવે પછી આવા હોર્ડિંગ બોર્ડ 11 કેવીની લાઇનથી બાજુ બાજુમાં કંઈ મારવા નહીં અને લગાડવા હોય તો દૂર કરવા. તે સંદર્ભે અમોએ 5/10 13/10/2023થી બધી એજન્સીઓને 13 13 એજન્સીને જાણ કરી દીધી છે. હવે પછી 11 કેવીની લાઇનની આજુબાજુમાં હોર્ડિંગ બોર્ડ મારવા નહીં, કારણ કે હોર્ડિંગ બોર્ડ એ લોખંડના હોય અને જેથી લોખંડની જે બાજુમાં શોર્ટ સર્કિટ થાય, ભવિષ્યમાં આવો બનાવ ન બને તેની તકેદારી થાય, તે ભાગરૂપે અમે તમામ એજન્સીને જાણ કરી દીધેલ છે.
કેટલા બોર્ડ છે સર?
ટોટલ અંદાજિત 200 બોર્ડ છે ખાનગીના અને અમારા ટેન્ડર સાઇડ 92 છે અને બીજા અમારા ખાનગી મિલકત જે ઉપર લગાવ્યા હોય એને પણ અમે જાણ કરી દીધી, લેખિતમાં હવે આપીએ છીએ, લેખિતમાં આપી જ દીધી છે. અને કે ભાઈ 11 કેવી લાઇનથી દૂર, આ તો ઠીક છે નીચે, પણ ઉપર પણ જો અગાસી પર નજીક લાગતો હોય એ દૂર કરવા મેં જાણ કરી દીધી છે.
કેટલી એજન્સી નોટિસ આપી છે?
13 એજન્સીને મેં નોટિસ આપેલ છે, 13 13 એજન્સીને જાણ કરી દીધી છે. હવે પછી આવો બોર્ડ મારવા નહીં.
અને જો દૂર બોર્ડ નહીં કરવામાં આવ્યો તો શું કામ?
જો બોર્ડ દૂર કરવામાં નહીં આવે તો અમે જાતે એને મંજૂરી આપવાનું બંધ કરી દઈશું, કેન્સલ કરી નાખશું મંજૂરી.
સાઇઝ કરતાં વધુ બોર્ડ, જે સાઇઝના બોર્ડ ઊંચાઈના છે, એના માટે કોઈ પગલાં?
ઊંચાઈના છે.
ને એમાં તો નિયમ મુજબ આપેલા છે, 20 40ના સાઇઝ છે, 20 10 છે, આડું વર્ટિકલ હોરિઝોન્ટલ બે સાઇઝ ઊભી કરવાની સત્તા છે. આડું પણ થઈ શકે, ઊભું પણ થઈ શકે. અને 20 10માં જે અમુક બોર્ડ ઊભા નથી છે 35 જગ્યાએ, એના ડબલ હાઇટમાં અમે મંજૂરી આપેલ છે.
નમસ્કાર, મારું નામ બીબી માણાવદરિયા, કાર્યપાલક ઇજનેર, શહેર વિભાગીય કચેરી, જુનાગઢ. અમારી નીચે જુનાગઢ મહાનગરપાલિકાનો મોટાભાગનો વિસ્તાર આવે છે. એમાં ચાર પેટા વિભાગીય કચેરી અમારે કાર્યરત છે. વખતો વખત સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ અમારી સેફ્ટીની જે કાંઈ મિટિંગ થતી હોય તેમાં નીચેના કર્મચારીઓ, અધિકારીઓ ને જાગૃત કરવામાં આવે છે કે તેમના એરિયામાં જે કાંઈ હોર્ડિંગ છે કે લાઇનની નજીક કોઈ બાંધકામ થતા હોય તેને વખતો વખત સર્વે કરી કોઈના ધ્યાનમાં આવે તેને નોટિસ આપવાની થતી હોય છે. અને તે બાબત જે કોઈ સંસ્થા કે જે કોઈ વ્યક્તિના ને લાગુ પડતું હોય એનું ધ્યાન દોરી અવેરનેસ આવે અને અકસ્માત ઘટે તે બાબતના અમે નોટિસો આપી અને પગલાં લેતા હોય છીએ. હા, છેલ્લે આપણે ગાંધીગ્રામ સબ ડિવિઝન નીચે અમારે મોતીબાગ વિસ્તારમાં એક અકસ્માત બનેલ હતો 9મા સપ્ટેમ્બર મહિનામાં. તો એ બાબત આપણે મહાનગરપાલિકાને એના દ્વારા કોન્ટ્રાક્ટ અપાતા હોય છે, કારણ કે એના એરિયામાં લાગુ પડતું હોય છે. તો એને આપણે નોટિસથી જાણ કરી છે કે ભાઈ, આવા અકસ્માત ન બને, કોઈને જાનહાનિ ન થાય, કોઈ સામાન્ય લેબર કે કોઈ પણ જે કોઈ એના હોર્ડિંગ લગાડતી એજન્સીને, કારણ કે તે ખૂબ જ અગત્યનું છે કે પણ તેને પણ સલામતી જળવાય તે માટે તેમને આપણે નોટિસથી જાણ કરેલ છે અને અન્ય કોઈ જગ્યાએ પણ આવું હોય તો તે માટે સૂચિત કરેલ છે.
ખાસ કરીને જુનાગઢ મહાનગર વિસ્તારમાં જે બોર્ડિંગ્સને લઈને બેદરકારી દાખવવામાં આવી રહી છે, શું કહેશો?
એકચ્યુઅલી એડવર્ટાઇઝના જે હોર્ડિંગ્સ હોય એનું અગાઉ નક્કી થઈ ચૂક્યું હોય છે કંપની સાથે અને કોર્પોરેશને, બંનેનું પેલું સમય મર્યાદા અને જગ્યા બધું નક્કી થયું હોય છે. પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક એવી લાલિયાવાડી ચાલે છે કે વધુ પડતા હોર્ડિંગ્સ હોય એવું લાગી રહ્યું છે. બીજા નંબરમાં નીતિ નિયમો એટલે કે પ્રિકોશનના જે નીતિ નિયમો, સલામતીના જે નીતિ નિયમો હોવા જોઈએ એની પણ દરકાર રાખવામાં નથી આવી. એજન્સીની પણ કંઈક ને કંઈક ચૂક છે, સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની પણ પૂરી ચૂક છે. કદાચ એનું કારણ એવું પણ બને કેમ કે જે વાર તહેવારે વારંવાર પ્રજાને આવકારવા માટે થનગનતા પદાધિકારીઓ પોતાના બેનરો ફ્રીમાં મરાવતા હોય એટલે એના કારણે કદાચ આ વસ્તુ બનતી હોય એવું લાગે છે. પરંતુ હમણાં જ 3 મહિના પહેલાં કનેરિયા સ્કૂલ પાસે એક એડવર્ટાઇઝના કર્મચારીને શોર્ટ લાગેલો, ત્યારે પીજીવીસીએલે મ્યુનિસિપલ કોર્પોરેશનને નોટિસ આપેલી છે. એટલે હકીકતે આવી જ ઘટના ન બને. અને બીજા નંબરમાં ખાસ કરીને કુદરતી આપત્તિ એટલે કે જ્યારે વાવાઝોડા કે એવું આવે તે વખતે આ હોર્ડિંગ કોઈના મોતનું કારણ ન બને એ દિશામાં પણ એમણે વિચારવું જોઈએ. અને પૈસા કમાઈને જુનાગઢનો વિકાસ કરતા હોય તો વાંધો નહીં, પણ આ માત્ર ને માત્ર આની અંદરમાં જો ભ્રષ્ટાચાર થતો હોય તો એની પણ તપાસ થવી જોઈએ. અને એમાં પણ ખાસ કરીને નક્કી થયેલી સાઇઝ અને જગ્યાઓ એનાથી વધુ બોર્ડ છે. એજન્સી દ્વારા પણ નીતિ નિયમોને ઘોડીને પી ગયા છે. પીજીવીસીએલની સ્પષ્ટ નોટિસ અને સૂચના પણ છે કે એમની લાઇનની આસપાસ બોર્ડ ન રાખવા, પણ હજુ એ બોર્ડ ઉતારવાની કોઈ તાકીદ નથી એજન્સીએ કરી કે નથી મ્યુનિસિપલ કોર્પોરેશને એ અંગેની કોઈ દરકાર કરી. એટલે ખરેખર આ દિશામાં જે છે ને મ્યુનિસિપલ કોર્પોરેશને કરવું જોઈએ અને એડવર્ટાઇઝના બોર્ડ માટે એની એક પ્રિકોશનની પણ એટલે સલામતીની પણ વ્યવસ્થા હોવી જોઈએ.